સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર ખાતે બસો જેટલી વિદ્યાર્થીની બહેનોને સ્વરક્ષણની તાલીમ અપાઈ, જેનો પૂર્ણાહુતિ કાર્યક્રમ યોજાયો. સનરાઈઝ ઇંગ્લિશ ગુજરાતી મીડિયમ સ્કૂલ ખાતે સુરક્ષા સેતુ અંતર્ગત મહિલા સ્વરક્ષણ તાલીમ છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ સાહેબના આદેશથી અને જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક ધર્મેન્દ્ર રાઠોડ સાહેબના માર્ગદર્શન હેઠળ જાસ્મિન ચેરિટેબલ ટ્રસ્ટ વડોદરા સંચાલિત J T A Sports and Self Defence Academy દ્વારા શાળાની બસો જેટલી વિદ્યાર્થીની બહેનોને સ્વરક્ષણની તાલીમ આપવામાં આવી હતી, જેની પૂર્ણાહુતિ રૂપે જિલ્લા નાયબ પોલીસ અધિક્ષકની ઉપસ્થિતિમાં તાલીમાર્થીઓ દ્વારા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પ્રદર્શન બાદ તાલીમ આપનાર કોચ ઝાબિર હુસૈન એન મલિકનું સન્માન જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક ધર્મેન્દ્ર રાઠોડ સાહેબ અને શાળાના એમડી ડિમ્પલબેન સોની, આચાર્ય હેતલબેન ઉપાધ્યાય દ્વારા પ્રમાણપત્ર અને મોમેન્ટો આપીને કરવામાં આવ્યું. સનરાઈઝ શાળાના બે વિદ્યાર્થીઓ હુસૈન વોહરા, અલ્ફેઝ આરીફભાઈ રલિયાએ નેશનલ કરાટે સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો અને જિલ્લાનું નામ રોશન કર્યું. તેઓને જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક ધર્મેન્દ્ર રાઠોડ સાહેબ અને શાળાના એમડી ડિમ્પલબેન સોની મેડમ, શાળાના આચાર્ય હેતલબેન ઉપાધ્યાય મેડમ અને તમામ શિક્ષકગણ દ્વારા વિજેતા વિદ્યાર્થીઓને અને તાલીમાર્થી વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સુરક્ષા સેતુ અંતર્ગત સ્પોર્ટ્સ એકેડમીના સિનિયર કોચ ઝાબિર હુસૈન એન મલિક દ્વારા તાલીમ આપવામાં આવી હતી. Bureau report, secular Gujarat news, Chhota Udepur.
खुद का बचाव करने के लिए है ना, रोड साइड रोमियोज अगर परेशान करे तो उनसे बचने के लिए खुद का डिफेंस करेंगे। तो हम कौन से पंचेस कहाँ यूज करेंगे वो हम यहाँ पे शो करेंगे। Are you ready girls? Okay, legs खुले करो। Which is the first punch you have learned? First punch is middle punch. Okay, let's start with the middle punch. Ready? One, two, three, four. Use class में करना नहीं है, अपने छोटे भाई बहन पे इसको अप्लाई करना नहीं है। अगर अप्लाई किया ना सीधा पुलिस स्टेशन है ना, ठीक है। The first thing, अगर आपको लगता है कि क्लोज सिचुएशन में है, पहली चीज अगर आपसे कोई दूर से बात कर रहा है, ही और she is decent, ठीक है। अगर कोई इतना नजदीक आया तो क्या करना है? पहला वर्ड नो, दूर से बात करो। क्या करना है? नो, दूर से बात करो, ठीक है, क्लियर। The first thing, आप हिट करोगे उसकी आईज पे, हमने फर्स्ट डे किया था ना, उसकी आईज पे मारने के लिए। सेकंड, कान के पीछे, गले के नीचे, we have done, ठीक है। उसके बाद मैंने आपको बताया था जॉइंट, हमारी बॉडी में सारी चीजें क्या कौन कैसी है, जॉइंट्स के ऊपर है, ठीक है। आ, सर हाथ करो, सब गर्ल्स ऐसे हाथ करो ऊपर, सब गर्ल्स। यहाँ पे देखो सबको जॉइंट्स दिख रहा है, दिख रहा है, क्लियर। ये जो जॉइंट है वही आपका उसी चीज पे अटैक करना है आपको। Clear, understood, yes और नो?
જય હિન્દ. જોરથી જોરથી જય હિન્દ, જય હિન્દ. Very good, thank you madam, Dimple madam, Hetal madam, કે જેમના લીધે આજે હું અહીંયા ઊભો રહી અને તમારી સમક્ષ અ, બોલી રહ્યો છું.
Sir,
અને જાવેદભાઈ તો અમારા સરકારી સ્કૂલો છે એની તમામ દીકરીઓ માટે સેલ્ફ ડિફેન્સની તાલીમ છેલ્લા ચાર પાંચ વર્ષથી આપે છે આપણી સંસ્થા મારફતે.
Akash sir, Akash sir,
તો અ, તમને આ જે શીખવા મળ્યું, હજી આગળ ઉપર પણ આમાં ઘણું શીખવા જેવું છે. અ, મારી તમામને શુભેચ્છાઓ છે કે આગળ તમે વધારે શીખો આમાં, અને આવનારા યુગમાં દીકરીઓનો જ મોટો ફાળો છે.
Akash sir,
અ, તમે જોઈ શકો છો કે આપણી સ્કૂલના મેઇન મેડમ છે ડિમ્પલ મેડમ, હેતલ મેડમ, બરોબર?
આમનો ઉતાર લો, ગર્લ્સનો ઉતારો, ગર્લ્સનો.
એટલે એના પરથી જ તમને અંદાજ આવી જાય કે તમારે લોકો એવા સ્થાન લેવાના છે. સાથે સાથે આપણે છે ને શારીરિક મજબૂત પણ થવાનું છે. અ, દુનિયામાં જેમ સારા માણસો છે તેમ ખરાબ માણસો પણ છે, એટલે અ, દુષ્ટ અ, જે આપણે કહીએ એનાથી પણ આપણે બચવાનું છે. તો એના માટે થઈને જે સેલ્ફ ડિફેન્સની તાલીમ ચાલી રહી છે ચા- બધી જગ્યાએ, તો તમે પણ એમાં ભાગ લો. અને બીજા મેડમ જોડે વાત થઈ તો અમારી સી ટીમ છે જે આપણી જિલ્લાની, એના દ્વારા તમારે ત્યાં અ, બીજા પ્રોગ્રામો કરાવીશું, જેમાં ગુડ ટચ, બેડ ટચ અને બીજા ઘણા અવેરનેસના પ્રોગ્રામ છે. અને સમય મળશે તો હું પણ ચોક્કસ આવીશ. અ, અત્યારે તમારો સ્કૂલનો ટાઈમ છે અને મારે ઓફિસનો ટાઈમ છે, એટલે અ, આટલું કંઈ વિરમું છું. Thank you, thank you very much.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.